છોટાઉદેપુરમાં નકલી બિયારણના આરોપ બાદ ખેતીવાડી વિભાગના અધિકારીઓ દોડતા થયા. છોટાઉદેપુરના લગભગ એક હજારથી વધુ ખેડૂતોને સરકારી ડેપો પરથી બિયારણની ખરીદી કરી હતી. ઉત્પાદન સારું થશે, ભાવ પણ મળશે તેવી આશાએ ખેડૂતોએ મકાઈ, ડાંગર સહિતના પાકનું વાવેતર કર્યું, પરંતુ યોગ્ય પાક ન ઉગતા ખેડૂતોને ઝટકો લાગ્યો. કેટલાક ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે કે સરકારી ડેપોમાંથી ખરીદાયેલું બિયારણ નકલી હતું, જેના કારણે તેમનો પાક બરબાદ થયો. બોગસ બિયારણ મળ્યું હોવાની ફરિયાદ સાથે કેટલાક ખેડૂતો બિયારણ વિતરણ કેન્દ્ર પર પહોંચ્યા અને બિયારણ બદલી આપવાની માંગ પણ કરી. સમગ્ર મામલે ખેતીવાડી વિભાગના અધિકારીનું કહેવું છે કે સેમ્પલ લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ પૂરતું બિયારણનું વિતરણ બંધ કરી દેવાયું.
છોટાઉદેપુર આદિજાતિ વિભાગ દ્વારા કૃષિ વૈવિધ્યકરણ યોજના હેઠળ જે છોટાઉદેપુર જિલ્લાના એક હજારથી વધુ ખેડૂતોને જે મકાઈનું બિયારણ આપવામાં આવ્યું હતું, તે જે ખેડૂતે અહીંયા બિયારણ આ બિયારણ અહીંયા વાપરવામાં આવ્યું હતું, પરંતુ કહી શકાય કે જે આદિજાતિ વિભાગ દ્વારા જે બિયારણ આપવામાં આવ્યું છે તે બિયારણ નકલી હોય તેવું લાગી રહ્યું છે. થોડાક જ સમય પહેલા જે બિયારણ આપવામાં આવ્યું હતું તે ખેડૂત લાવીને અહીંયા બિયારણ વાવ્યું હતું, પરંતુ કહી શકાય જે પ્રમાણે ખેડૂતોને જે સરકાર દ્વારા બિયારણ આપવામાં આવ્યું છે તે હલકી કક્ષાનું હોય કે નકલી હોય તેવું લાગી રહ્યું છે. તેની બાજુમાં જ ખેડૂતે એક જ સમયે એક જ દિવસે અહીંયા બિયારણ કર્યું હતું, પરંતુ તે તેની મકાઈ ઉગી ગઈ છે, પરંતુ જે ખેડૂતે સરકારી બિયારણ વાપર્યું હતું તેની મકાઈ નથી દીકરી. જે કહી શકાય જે પ્રમાણે બંને છે તે ખાનગી દુકાનમાંથી બિયારણ લાવ્યો હતો અને એક જ દિવસે બંને ખેડૂતોએ બિયારણનું વાવેતર કર્યું હતું, પરંતુ કહી શકાય કે જે સરકાર દ્વારા આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે બિયારણ આપવામાં આવ્યું હતું, જે ખેડૂતનો આક્ષેપ છે કે નકલી હોવાના કારણે તેનું વાવેતર થયું નથી અને મકાઈ પણ દેખાતી નથી. હાલ ખેડૂતો સરકાર અને તંત્ર ઉપર ગંભીર આક્ષેપો કરી રહ્યા છે. Rehan Patel, A B P Asmita, Chhotaudepur.
જીએટીએલ કંપની દ્વારા, એ સંસ્થા દ્વારા જે બિયારણ આપવામાં આવ્યું છે, હજાર જેટલા ખેડૂતોને આ કીટ આપ્યા છે અને એ કીટની જે મકાઈ છે એ ઉગી નથી, એટલે હજાર જેટલા ખેડૂતો જે વાવેતર કર્યું એમની મકાઈ ઉગી નથી, એટલે એમની સિઝન બગડી. અને સાથે કીટમાં એમણે પાંચસો રૂપિયા પણ આપ્યા છે, કારણ કે નેવું ટકા સહાયવાળી છે, તો સહાયના રૂપિયા પણ ગયા અને બિયારણ પણ નથી ઉગ્યું, તો આખી આ જે સિઝન છે ખેડૂતોની બગડી છે.
જે ખેડૂતોનો ઇસ્યુ છે મકાઈનો, એ લોકોને નવું મટીરિયલ છે અમે રિસોલ્વ કરી આપીએ છીએ. એક જર્મિનેશનનો થોડો ઇસ્યુ છે અને અમુક થોડુંક કન્ટેન્ટ થોડુંક રફ આવ્યું છે. ઇસ્યુ વધારે જર્મિનેશનનો છે.
ખેડૂત
આના આના માટે ચોક્કસ કારણ તમારી જે કંપની છે, બરાબર, એમના થ્રુ તમને મળશે.
તો ખેડૂતોએ જે બિયારણ અમને પાછું આપેલું છે અહીંયા જીએટીએલ ડેપોમાં, કે જે એમને ત્યાં ખેડૂતની ફરિયાદ છે કે જેમાં ઉગાવો નથી, બરાબર, એમાંથી અમે ટેસ્ટિંગ માટે એઝ એ એગ્રીકલ્ચર ઓફિસર તરીકે હું સેમ્પલ લઉં છું અને એનું જે પણ રિઝલ્ટ આવશે એ પ્રમાણે એના પર જે તે કાર્યવાહી કરવાની હશે એ થશે.